ગીર ગઢડા તાલુકાના પાણખાણ ગામે PGVCL ના કર્મચારીઓ પર થયો હુમલો... પાણખાણ ગામે વીજ ચોરી અંગે મામલતદારના આદેશથી તપાસ કરવા ગયેલા PGVCL ના કર્મીઓ ઉપર લાકડાના ધોકા અને પથ્થર વડે થયો હુમલો... જ્યોતિગ્રામ ફીડરમાંથી ગેરકાયદેસર વીજ લાઇન બે હજાર મીટર માલણ નદી સુધી પહોંચાડી કુવામાં દસ હોર્સ પાવરની મોટર ગોઠવેલી... PGVCLના કર્મચારીઓ જ્યારે વીજ જોડાણ દૂર કરી રહ્યા હતા ત્યારે કેટલાક શખ્સોએ લાકડાના ધોકા અને પથ્થર વડે હુમલો કર્યો... હુમલામાં ઘાયલ ત્રણેય વીજકર્મીઓને ઉના સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા... ઘટનાની જાણ થતા ઉના ડીવાયએસપી પોલીસ કાફલો સરકારી હોસ્પિટલ આવી હુમલાખોરો સામે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી... Ahir Kalubhai, Diu twenty four seven news, Gir Gadhada.